ચૌધરી સમાજના સેવા કેમ્પની મુલાકાત, કેવો લાગ્યો કેમ્પ અને શું કહેવા માગો છો?
બસ, ખૂબ જ આનંદની વાત છે. અમારે રાધનપુરનું ગૌરવ આંજણા ચૌધરી સમાજ દ્વારા આ લગભગ હું ભૂલતો ના હોય તો આ ત્રીજી સાલથી અહીંયા સેવાનું કાર્ય થઈ રહ્યું છે અને ચૌધરી આંજણા સમાજના યુવાનો અને વડીલો બધા સેવા કરી રહ્યા છે. એમાં અઢારે આલમના લોકો, દરેક સમાજના લોકો મોટી સંખ્યામાં આવીને એક આ વિસામો અહીંયા પગયાત્રીઓને રહેવા માટેની એવી સગવડ છે. આપ જોઈ રહ્યા છો આપના દ્વારા માધ્યમથી એ ખાટલા ગાદલા સાથેના એને આરામ કરવાની તક છે. કોઈ જાતની કમી નથી ખાવા પીવાથી માંડીને અને લોકોને પૂરેપૂરી સુવિધા આપે છે. એટલે હું આ આજના ચૌધરી સમાજને ખૂબ જ ખૂબ હૃદયથી એમને શુભકામના પાઠવું છું કે આવા શુભ કાર્ય કરે રહ્યા અને મા અંબા એમને ખૂબ શક્તિ આપે એવી પ્રાર્થના કરું છું.
3 સાલથી સેવા કેમ્પ કરો છો, શું લાગ્યો અને કેવા અનુભવો?
અનુભવો તો રહેવાના હવે, પણ ખૂબ અમને આનંદ અને ઉત્સાહ આવે છે આ કામ કરવા માટે, બરોબર. આટલે હજારો માણસો રોજ જમતા હોય, જેનો સેવા કરવાનો મા અંબાના સાનિધ્યમાં અમને લાભ મળતો હોય, અમને ખૂબ સારું લાગ્યું અને ઉતરો ઉતરો આનાથી વિશેષ અમે કરતા રહીએ એવી અમારી મા અંબાની અમારા ઉપર આશીર્વાદ રહે.
શું નામ તમારું?
ચૌધરી મંજીભાઈ, APMC Radhanpur.